નમસ્કાર, ટાઈગર ઓફ બનાસમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ચાણસ્મા પીએસઆઈનું PI તરીકે પ્રમોશન મળતા પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા સન્માન કરાયું. ચાણસ્મા ખાતે પોલીસ મથકે છેલ્લા કેટલાય સમયથી પીએસઆઈ તરીકે ફરજ બજાવતા પરમાર સાહેબનું પીઆઈ તરીકે પ્રમોશન મળતા પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા વિવિધ મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું. ચાણસ્મા ખાતે છેલ્લા કેટલાય સમયથી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા તથા જવાબદારી સંભાળી રહેલા બીજે પરમારનું પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે પ્રમોશન મળતા ચાણસ્મા પોલીસ પરિવાર તથા પત્રકારોમાં હર્ષની લાગણી ફેલાઈ હતી. ત્યારે પાટણ જિલ્લાના પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો તથા પ્રદેશ હોદ્દેદારો દ્વારા પીઆઈ વિજય પરમારનું વિવિધ મોમેન્ટો આપી, સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું. રોનક ધોબી, TOB news Gujarati, Chanasma.